નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો સેન્ટ્રલ બેંક દ્વારા જે છે બહુ મોટી ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. સરકારી બેંકમાં બમ્પર ભરતીની જે છે જાહેરાત કરી દેવામાં આવી છે. તો આજે આપણે વિડીયોમાં જે પિસ્તાલીસો જગ્યાઓ જે છે એ કેવી રીતે ભરવામાં આવશે, એની પ્રોસેસ શું રહેશે, શું એલિજિબિલિટી રહેશે, એની તમામ ચર્ચા જે છે આજે આપણે વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં જે છે મોટી ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. સ્નાતક અને છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓને જે છે મોટી તક આપવામાં આવી રહી છે. સરકારી બેંકમાં બમ્પર ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. કુલ જગ્યાઓ જે છે એ રહેવાની છે પિસ્તાલીસ હજાર પ્લસ અને પગાર જે છે સ્ટાર્ટિંગમાં તમને શીખવાના પ્લસ પગાર ધોરણે પંદર હજાર રૂપિયા દર મહિને આપવામાં આવી રહ્યા છે. તો જે ફ્રેશર્સ વિદ્યાર્થીઓ મિત્રો છે એમના માટે આ બહુ જ મોટી ઓપોર્ચ્યુનિટી જે છે તે કહી શકાય અને આની અંદર તમને સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની અંદર જોબ મળવાની છે. ત્યારબાદ તમે એ જોઈ શકો છો કે એમણે ડિટેલમાં ઇન્ફોર્મેશન આપેલી છે કે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં પિસ્તાલીસો એપ્રેન્ટિસની ભરતી જે છે થવા જઈ રહી છે. ત્રેવીસમી સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. તમે ત્રેવીસમી તારીખ સુધી જે છે એ આની અંદર ઓનલાઈન અરજી કરી શકશો. ભરતી પ્રક્રિયા ચાર તબક્કામાં થશે. ભરતી બાદ પંદર હજાર સ્ટાઇપન્ડ જે છે એ આપવામાં આવશે. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં ગુજરાત સહિત દેશભરમાં એપ્રેન્ટિસની પિસ્તાલીસો જગ્યાઓ ઉપર ભરતીની જાહેરાત કરી દેવાઈ છે. આ ખાલી જગ્યાઓ ઉપર નોકરી મેળવવા ઈચ્છુક ઉમેદવારો ત્રેવીસ જૂન સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકે છે. તમારે ત્રેવીસ જૂન સુધી આની અંદર રજિસ્ટ્રેશન કરી દેવાનું રહેશે, તો જ તમે આ જોબ માટે જે છે એલિજિબલ થશો. ત્યારબાદ જે છે એક વર્ષ માટેની કરાર આધારિત આ પોસ્ટ માટે પ્રતિમાસ પંદર હજાર રૂપિયા સ્ટાઇપન્ડ મળવાપાત્ર રહેશે. એકત્રીસ મે ઓગણીસો સત્તાણુંથી લઈ ત્રેવીસમી મે બે હજાર પાંચ સુધીમાં જન્મેલા વીસ વર્ષથી અઠ્યાવીસ વર્ષ સુધીના અને કોઈપણ વિદ્યાશાખામાં ગ્રેજ્યુએટ ઉમેદવાર અરજી કરી શકશે. આની અંદર કોઈપણ વિદ્યાર્થી મિત્રો જે છે અરજી કરી શકશે. ખાલી એમની ઉંમર જે છે એ વીસથી લઈને અઠ્યાવીસ યરની હોવી જોઈએ. આ વચ્ચેના જે વિદ્યાર્થી મિત્રો અથવા જે એપ્લિકન્ટ્સ જે છે એ આની અંદર અપ્લાય કરી શકે છે. ત્યારબાદ જે છે એમને બધી જ ઇન્ફોર્મેશન આપેલી છે. ઓનલાઈન એક્ઝામ લેવાશે, ત્યારબાદ લોકલ લેંગ્વેજનો ટેસ્ટ કરવામાં આવશે, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન, મેડિકલ ટેસ્ટ. તો મીન્સ તમે કહી શકો કે આની અંદર એક જ એક્ઝામ જે છે ઓનલાઈન એક્ઝામ જે છે એ લેવામાં આવશે. ત્યારબાદ લોકલ લેંગ્વેજનો ટેસ્ટ છે, તો લોકલના જે હશે એમને બધાને આઈડિયા હશે જ આનો. ત્યારબાદ જે છે મેડિકલ ટેસ્ટ થશે તમારો અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. તો આની અંદર ટોટલ ચાર રાઉન્ડ રહેશે. એમાં એક જ રાઉન્ડ જે છે ઓનલાઈન એક્ઝામવાળો જે છે મેઇન છે. ત્યારબાદ ઉમેદવારો માટે કુલ સો પ્રશ્નોની સો માર્ક્સની પરીક્ષા રહેશે. સો પ્રશ્નો હશે, એની અંદર સો માર્ક્સ જે છે એ લેવામાં આવશે. ત્યારબાદ જે છે અહીંયા બાજુમાં બીજી આપેલી છે કે પંજાબ અને સિંધ બેંકમાં એમએસએમઈ રિલેશનશિપ મેનેજરની ત્રીસ પોસ્ટ જે છે એ પણ ભરવામાં આવી રહી છે. પંજાબ એન્ડ સિંધ બેંક પીએસબીમાં રિલેશનશિપ મેનેજરની કુલ ત્રીસ પોસ્ટ પર ભરતીની જાહેરાત કરાઈ છે, જેમાં કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી મેળવેલ, ત્રણ વર્ષનો અનુભવી, જેમની ઉંમર પચીસથી તેત્રીસ વર્ષની વચ્ચે હોય એ આની અંદર અપ્લાય કરી શકશે. ઉમેદવારની પસંદગી રિટન ટેસ્ટ અને ઇન્ટરવ્યૂના આધારે કરાશે. આ પોસ્ટ માટે અઢાર જૂન સુધીમાં અરજી કરી શકાશે.
આની પણ તમે અહીંયા બધી જ ઇન્ફોર્મેશન જે છે જોઈ શકો છો. તમે અઢાર તારીખ સુધી અંદર પણ અપ્લાય કરી શકો છો. ત્યારબાદ આની અંદર જે ફિઝિકલ હેન્ડીકેપ ઉમેદવારોને રૂપિયા સો અરજી ફી ભરવાની રહેશે. જનરલ, ઈડબ્લ્યુએસ, ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે આઠસો પચાસ ફીસ જે છે રહેવાની છે. તો આ બે ભરતી તમે જોઈ શકો છો. એમાં જે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પિસ્તાલીસો જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે. આ બહુ મોટી ભરતી છે અને જે ફ્રેશર્સ વિદ્યાર્થી મિત્રો છે એ ચોક્કસ તેની અંદર અપ્લાય કરો, એમને એક્સપિરિયન્સ પણ મળશે, સાથે સાથે સ્ટાઇપન્ડ પણ મળશે, જેથી જે એ આગલી જોબમાં જવા માગતા હોય એમને એમનો એક્સપિરિયન્સ મળી રહે અને એ જે છે પોતાનું કરિયર સારી રીતે બનાવી શકે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી તમામ વિદ્યાર્થી મિત્રો અને તમામ એપ્લિકન્ટ જે ફ્રેશર્સ હોય એમને આની ઇન્ફોર્મેશન જે છે મળી રહે. Thank you, thank you so much for watching.